નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ ગુજરાતી સાહિત્ય વિદ નિકુંજ યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારનો તમામ વિભાગો માટે મહત્વપૂર્ણ જીઆર થયો જાહેર. ગુજરાત સરકારનું મહત્વનું પરિપત્ર જાહેર કરવામાં આવે છે. જો તમે ગુજરાત સરકાર દ્વારા કામ કરી રહ્યા હો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ ચર્ચા કરતા પહેલાં આપણે ચેનલ ગુજરાતી સાહિત્ય વિદ નિકુંજ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. કેમ કે તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ એટલે ગુજરાતી સાહિત્ય વિદ નિકુંજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ બંને જગ્યાએ આવશે, જોઈન થઈ જજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે સર્વોચ્ચ અદાલતના સીએ નંબર છે મિત્રો, તારીખ આઠ દસ બે હજાર તેરના રોજ ચુકાદો આપ્યો હતો, જે અન્વયે ભારત સરકાર દ્વારા વેચાણ લીધે આઠ નંબરના કાર્યાલય આદેશથી નામ સર્વોચ્ચ અદાલતને સર્વોચ્ચ અદાલતે રજૂ થયેલા દિવ્યાંગ વ્યક્તિઓની અનામતની ઘટની જગ્યા નિયત સમયમર્યાદા ભરવા ખાસ ભરતી ઝુંબેશ યોજના માટે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો National Federation of the Blind of વડી અદાલતે જાહેર હિતની અરજી દાખલ કરી. આમ સર્વોચ્ચ અદાલતના નંબર છે મિત્રો, તારીખ આઠ દસ બે તેરના ચુકાદો રાજ્ય સરકારના સેવામાં પાલન કરવામાં દાદ માંગેલ છે, જેની જેની સુનાવણી દરમિયાન નામની વડી અદાલતે તેર ત્રણ ચોવીસ બે આઠ ચોવીસના ઓર્ડરથી ઓર્ડર ઓર્ડરથી સર્વોચ્ચ અદાલતના નંબર છે મિત્રો, આઠ દસ તેરના ચુકાદા પાલન કરવા માટે ચાર દસ ચોવીસના ઓર્ડર ભારત સરકારના વેચાણ લીધે આઠ આઠના કાર્યાલય આદેશ મુજબ દિવ્યાંગ વ્યક્તિના અનામતની જગ્યા ઘટ ભરવાની હુકમ કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના લીધે લીધે ક્રમ અનુસાર જાહેરનામાથી જાહેર થવા ત્રણ ટકા અને તે પૈકી દિવ્યાંગમાં વીએચ એચએચ ઓએચ દીઠ એક ટકાના ધોરણ અનામતની જોગવાઈ કરવામાં આવેલ છે. તે રીતે વેચાણ લીધે સહના ઠરાવથી જાહેર સેવામાં ચાર ટકા અને પૈકી દિવ્યાંગ category V H H H O H S D S L D multi disabilities દીઠ એક ટકા ધોરણની અનામતની અનામતની જોગવાઈ કરવામાં આવેલ છે. નામ વડી અદાલતે સંબંધયુક્ત કાયદાઓને અમલમાં આવે તારીખ એટલે કે સાત બે ઓગણીસો નેવુંથી ઓગણીસ નવ બે હજાર દરમિયાન ત્રણ ટકા અને પંદર ચાર બે હજાર સત્તર તે સત્તર નવ બે હજાર એકવીસ દરમિયાન ચાર ટકા જોગવાઈ મુજબ નીતિ અનુસાર અમલવારી કરવાની થાય છે. તે મુજબ આદેશ આપેલ છે કે આથી દિવ્યાંગ વ્યક્તિઓના યોગ્ય પ્રતિનિધિત્વ જળવાઈ રહે સુનિશ્ચિત કરવા જેને અનુસંધાન દિવ્યાંગ વ્યક્તિઓના સીધી ભરતી અનામત ઘટતી જગ્યાઓ ખાસ કરીને ઝુંબેશ ભરવા સૂચનાઓ પ્રસિદ્ધ કરવાની બાબત રાજ્ય સરકારના વિચાર હેઠળ પુખ્ત વિચાર અંતે દિવ્યાંગ વ્યક્તિને સીધી ભરતીની ઘટના જગ્યા ભરવાની નીચે મુજબ સૂચનાઓ પરિપત્ર કરવામાં આવ્યો છે. તો પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે આ સૂચના પ્રસિદ્ધ થયેલ દિવ્યાંગ વ્યક્તિઓ સીધી ભરતી અનામત જગ્યાઓની ઘટનાની ગણતરી કરી તે જગ્યાઓ ખાસ કરીને ઝુંબેશ યોજી ભરવા માટે કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપવામાં આવી છે.
તો મિત્રો, દિવ્યાંગ અનામતની ઘટની ગણતરી પદ્ધતિ સામાજિક ન્યાય અધિકારની નિયત કરેલા સાથે પરિશિષ્ટ મુજબની ઘટની ગણતરી કરવા આદેશ આપે છે. વધુમાં ભરતી ભરતી સંસ્થા પડતર માંગણી પત્રકો સમાવિષ્ટ દિવ્યાંગો અનામતની જગ્યા તેમજ ખાસ ભરતી ઝુંબેશ માંગણીપત્ર દિવ્યાંગ અનામતની જગ્યા બેવડાય નહીં તે જોવાનું રહેશે. દરેક વિભાગના તાબા નિમણૂક સત્તાધિકાર તેમજ સંબંધિત ભરતી સંસ્થાઓને આ ખાસ માટે ઝુંબેશ નીચે મુજબ સમયપત્ર પાલન કરવાનું રહેશે. તો મિત્રો, સમયપત્રક છે, તમે જોઈ શકો છો કે વિભાગો દ્વારા તેમને તેમજ તાબાની નિમણૂક સત્તાધિકાર ખાસ ભરતી ઝુંબેશ યોજવા સૂચનાઓ છે. એક બાર ચોવીસ સુધીમાં વિભાગ તેમજ તાબાના નિમણૂક સત્તા અધિકારો દ્વારા જે ભરતી સંસ્થા માંગણીપત્રક મોકલી આપવાની તારીખ છે એકત્રીસ બાર, ભરતી સંસ્થાના જાહેર પ્રસિદ્ધ કરવાની તારીખ છે અઠ્યાવીસ બે, જાહેર અન્વય અરજી સ્વીકારવાની તારીખ છે ત્રીસ ચાર બે હજાર પચીસમાં. અને મિત્રો, જે તે વિભાગની સત્તાધિકાર પસંદગી યાદી મોકલવાની તારીખ ત્રીસ અગિયાર પચીસ અને પસંદગી યાદી અન્વયે નિમણૂક પત્ર આપવા માટે ત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં એ ઝુંબેશની કામગીરી પૂર્ણ કરવામાં કરવાની માંગણી કરવામાં આવી છે. તો મિત્રો, પરિપત્ર આ મહત્વની અપડેટ આપવામાં આવી હતી. તો મિત્રો, આવીને અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્તે video, thank you very much.